મોતીવાડામાં રાત્રે મહિલા પર અજાણ્યો ઈસમ હુમલો કરી ફરાર. ગંભીર રીતે ઘાયલ મહિલાને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાઈ. ચોરી કરવાના ઈરાદે આવેલો ચોર હુમલો કરી ફરાર થયાની પરિવારે શંકા વ્યક્ત કરી. પારડી પોલીસે અજાણ્યો ઈસમ વિરુદ્ધ ગુનો નોંધી હાથ ધરી કાર્યવાહી. પારડી તાલુકાના મોતીવાડા ગામે પાથરી ફળિયા ખાતે રહેતી અને છેલ્લા બાર તેર વર્ષથી માનસિક બીમારીથી પીડાતી મહિલા શારદાબેન ગુલાબભાઈ નાયકા, ઉંમર વર્ષ ત્રેપન, ગત તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસના રાત્રે અગિયારેક વાગ્યે ઘરે હાજર હતી. જેમનો પુત્ર હેમંત નાયકા ગામમાં મરણ પ્રસંગ થયું હોય જ્યાં ગયો હતો, ત્યારે એક ઈસમ ઘરમાં આવી શારદાબેન પર કોઈ સાધન વડે હુમલો કર્યો હતો, જેમાં શારદાબેનને મોઢાના ભાગે ઈજા થઈ હતી, જેથી તેમને સારવાર માટે પ્રથમ પારડી મોહનદયાળ હોસ્પિટલ બાદ વલસાડ સિવિલ હોસ્પિટલ લઈ જઈ દાખલ કરવામાં આવી છે. શારદાબેન માનસિક બીમારીથી પીડાતા હોય, જેથી તેઓ ઉપર કોણે હુમલો કર્યો છે જે પરિવારને જણાવી શકી ન હતી. જ્યારે ઘરમાં સરસામાન વેરવિખેર જોઈ પરિવારે ચોરી કરવાના ઈરાદે આવેલો કોઈ ચોર હુમલો કર્યો હોવાની પરિવારે શંકા વ્યક્ત કરી છે. ત્યારે આ હુમલો કયા ઈરાદાથી થયો હતો તેમજ હુમલો કરનાર કોણ હતો, આ સાથે હુમલાનું સાચું કારણ છુપાવવા કોઈ ઈસમે સરસામાન વેરવિખેર કર્યો હતો કે પછી સાચે કોઈ ચોર આવ્યો હતો, જે તમામ દિશામાં પારડી પોલીસે ઝીણવટભરી તપાસ હાથ ધરી છે. જો કે હાલ તો પોલીસની તપાસમાં જ આ આખી ઘટનાનું સાચું કારણ બહાર આવી શકે તેમ છે.
પહેલાં તો અમે ગામમાં બેસવા ગયેલા હતા, એક છોકરી એક્સપાયર થઈ ગયેલી ત્યાં. અચાનક મારી મમ્મીનો ફોન આવ્યો મારી પાસે અગિયાર ને પાંચેક લગભગ. અમે પછી નીકળ્યા તરત ઘરે. મમ્મીએ કીધું હતું કે કંઈ થયું છે, તમે જલ્દી આવો. એટલે અમે ફટાફટ ઘરે પહોંચી ગયા અને જોયું તો આ પ્રકારનું કૃત્ય થઈ ગયેલું હતું કે મારી ગયેલા હતા મોટી મમ્મીને. ને બાજુવાળા બી એક મોટી મમ્મી જ થતા છે, એમની ઘરે પણ ચોરી થયેલી હતી વીસેક હજાર રૂપિયાની. પછી જોયું તો ગ્રામજનો આવી ગયા હતા તરત જ અમારા ઘરે ને પછી શોધખોળમાં નીકળી ગયા તે કે કોણ પ્રકારના ચોર હતા. અમે ઘરે ગયા તો બધું વેર વિખાયેલું હતું, કપડાને કબાટ ખોલેલું હતું, શોધખોળમાં એ લોકોએ બધું ખોરી નાખેલું હતું. ત્યારે એમને ઈજા મારી ગયેલા હતા, આ આ ભાગે એમનો ઘા હતો. અમે પછી તરત જ સારવાર અર્થે મોહન દયાળ હોસ્પિટલ લઈ ગયા હતા સરપંચશ્રીની ગાડીમાં, અને પછી ત્યાંથી અમે સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ આવ્યા હતા. હા, પોલીસને કરી હતી રાતોરાત.